નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે રાજકોટ નિધિ સીડ્સના ઓપનિંગમાં, જે ચોથો પ્લાન્ટ કરવા જઈ રહ્યા છે નિધિ સીડ્સ કંપની. આપ જોઈ રહ્યો છે, એનું ભવ્ય ઉદ્ઘાટન છે આજે અને પુરુષોત્તમ રૂપાલાજી પણ આવવાના છે આજે ઉદ્ઘાટન કરવા માટે. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે નિધિ નો સ્ટાફનો ફોટો છે, બધા દરેક એમના જે ફાઉન્ડર છે એમનો ફોટો છે અને અહીંયા ફંક્શન છે ખેડૂત મિત્રો. અને હવે થોડીવાર પછી જ્યારે ઉદ્ઘાટન થશે ત્યારે ફંક્શન, એના ઉદ્ઘાટન થયા પછી ફંક્શન શરૂઆત થશે ખેડૂત મિત્રો. આ welcome આપ જોઈ શકો છો, welcome છે, આ એનું ફોટોગ્રાફી થઈ રહી છે, આ ઓફિસ છે એની. અને ખેડૂત મિત્રો, અહીંયાથી એન્ટ્રી થવાની છે ખેડૂત મિત્રો. એન્ટર થતાં જ આપ આ જોઈ શકો છો, પ્રોસેસિંગ યુનિટ માહિતી આપેલી છે ખેડૂત મિત્રો અને સરસ મજાનું શણગાર કરેલો છે ખેડૂત મિત્રો. હવે આ જે છે એ જે બિયારણ છે એ મૂકેલા છે અહીંયા શો કરવા માટે. આપ જોઈ શકો છો, મગફળીની વેરાયટીઓ હું તમને બતાવું ખેડૂત મિત્રો. સૌથી પહેલાં મગફળી અંતરા, આ નિધિની અંતરા મગફળી છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, લખેલું છે અને બિયારણ પણ બહાર મૂકેલું છે ખેડૂત મિત્રો. હવે એના પછી વાત કરીએ તો નિધિ કૃષ્ણા, તો ઘણી બધી વેરાયટી છે ખેડૂત મિત્રો. તો આ છે અશ્વિની મગફળી અને એના પછી આ કૃતિકા છે ખેડૂત મિત્રો. ઘણી બધી વેરાયટીઓ ખેડૂત મિત્રો. આપ ઋત્વા, આ તમે જુઓ ખેડૂત મિત્રો એક વખત, વૈશાલી, દરેક મગફળીઓના અમે વેરાયટીઓ 25એક વેરાયટીઓ છે ખેડૂત મિત્રો. આ છે આપણી જે રેગ્યુલર ક્રાંતિ છે, જીજી 20 છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો જીજી 20 મગફળી. આ ક્રાંતિ ફરીથી બતાવી દઉં ખેડૂત મિત્રો. આ જીજી 20 અને આ જીજેજી 22 નંબર મગફળી છે ખેડૂત મિત્રો. આ 24 નંબર મગફળી ખેડૂત મિત્રો. એના પછી આવી 37 એ, ટીજી 37 એ ખેડૂત મિત્રો. એના પછી આ નિધિ 39 નંબરની મગફળી ખેડૂત મિત્રો. અને આ 32 નંબર મગફળી છે ખેડૂત મિત્રો, જે અત્યારે ખૂબ પ્રચલિત છે ખેડૂત મિત્રો. અને આ લાલ દાણાની મગફળી છે, રૂબી રેડ મગફળી છે ખેડૂત મિત્રો. બિયારણ આપ જોઈ શકો છો, રેડ બિયારણ છે ખેડૂત મિત્રો. તો આના વિશે હજી પૂરી માહિતી હજી કોઈ પણ બિયારણ વિશે આપણે આપતા નથી. જીજે 2 એના વિશે પણ માહિતી આપીશું ખેડૂત મિત્રો આપણે. જીજે 5 છે, જીજેજી 9 ખેડૂત મિત્રો, ઘણી બધી વેરાયટીઓ છે ખેડૂત મિત્રો, અહીંયા અમને મૂકેલી છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, એસબી 11 મગફળી છે ખેડૂત મિત્રો. આનું નામ નથી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે 66 નંબર મગફળી જે ખૂબ પ્રચલિત છે ખેડૂત મિત્રો. 99 નંબર મગફળી છે ખેડૂત મિત્રો. આ છે 441 નંબર, 128 નંબર. તમે થાકી જશો ગણતા, એટલી બધી વેરાયટી ખેડૂત મિત્રો. દરેક બિયારણ, દરેક જાતના બિયારણ છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો, ધાણાનું બિયારણ છે, આમાં ઈસબગુલનું બિયારણ છે, વરિયાળીનું બિયારણ છે, જીરુંનું બિયારણ છે, ધાણીનું બિયારણ છે ખેડૂત મિત્રો. મરચાં, રીંગણ, ટામેટાં, બટાકા, કોઈ પણ જાતનું બિયારણ નથી એવું નથી ખેડૂત મિત્રો. રાયડું છે ખેડૂત મિત્રો, જુવાર છે ખેડૂત મિત્રો, દિવેલા છે, દરેક વસ્તુનું બિયારણ, સોયાબીન છે, ઘઉંની વેરાયટીઓ આગળ આવશે ખેડૂત મિત્રો. આપણે સોયાબીનની વેરાયટી આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો.
તો આ સોયાબીનની વેરાયટી છે ખેડૂત મિત્રો. અને આગળ આપણે જો આ મકાઈ છે, એની નિધિની મકાઈ છે, અલગ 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 વેરાયટીઓમાં ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, આ છે ઘઉં શરૂઆત થઈ છે ખેડૂત મિત્રો. અહીંયાથી આપ જોઈ શકો છો આ ઘઉંનું બિયારણ શરૂઆત થઈ ગઈ ખેડૂત મિત્રો. આ ઘઉં છે, 4-5 વેરાયટીઓ ઘઉંની છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અઢળક વેરાયટીઓ બિયારણની નિધિએ બહાર પાડે છે. આ નિધિ સારિકા છે ખેડૂત મિત્રો, આ સોના છે. તો અલગ અલગ વેરાયટીઓ છે ઘઉંની, એ પણ હું તમને બતાવું ખેડૂત મિત્રો કેવી એમને અહીંયા મૂકે છે. આ સોનામણી છે ખેડૂત મિત્રો. આ લગભગ દવાવાળા કરીને મૂકેલા છે ખેડૂત મિત્રો. ઘઉં એવા છે નહીં લગભગ 99%. અને આ અલગ વેરાયટી છે ખેડૂત મિત્રો. આ જે કાયમી રેગ્યુલર વપરાતી વેરાયટી હોય ખેડૂત મિત્રો, જે આ બાજુ આપ જોઈ શકો છો. તો આ છે 451 અને લોકવન, ઠીક છે ખેડૂત મિત્રો. 496, 451, લોકવન, એ બધી જે રેગ્યુલર વેરાયટીઓ છે ખેડૂત મિત્રો, એ છે વેરાયટીઓ ખેડૂત મિત્રો. આ બધી તમે જોઈ શકો છો. જે જો આ 496 છે, ઠીક છે. તો આ 273 છે, આપ જોઈ શકો છો. એના પછી આ આવી લગભગ 173 વેરાયટી છે ખેડૂત મિત્રો. 451 અને હા 173 આ ખેડૂત મિત્રો, આ આવી વેરાયટી. તો ખેડૂત મિત્રો, આ જે મેથીનું બિયારણ છે ખેડૂત મિત્રો, બધી જ વેરાયટીઓ, બધું જ બિયારણ, મરચાં છે ખેડૂત મિત્રો, શાકભાજીની અઢળક વેરાયટી ખેડૂત. નિધિ કંપની એટલું પ્રોગ્રેસ કર્યું છે ખેડૂત મિત્રો, 20 વર્ષ થયા કંપનીના અને ચોથો પ્લાન્ટ શરૂઆત કરી છે ખેડૂત મિત્રો. અને લગભગ 900થી 1000 કરોડનું ટર્નઓવર છે ખેડૂત મિત્રો. અને સારા બિયારણ આપણને આપે એના માટેની એમની ખૂબ જ સારી એવી કોશિશ હોય છે ખેડૂત મિત્રો. અને મોટા મોટા પ્લાન્ટ લગાવ્યા છે, બધી ઓટોમેટિક મશીનરી છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, અહીંયા તો અમને આવીને મજા પડી ગઈ. સરસ જમવાનું હતું, ફંક્શન પણ સારું હતું. જે બીજા નેક્સ્ટ વિડીયોમાં હું તમને ફંક્શનનો પણ વિડીયો બતાવું છું. રૂપાલા સાહેબ આવ્યા છે, એમને ઉદ્ઘાટન કર્યું, એ બધા જ નેક્સ્ટ વિડીયોમાં આવશે ખેડૂત મિત્રો. તો વિડીયો ઘણો બધો લાંબો થઈ ગયો હતો, એટલા માટે મેં આ વિડીયો થોડો ટૂંકો જ રાખ્યો છે મિત્રો. આપ જોઈ શકો છો ટેસ્ટિંગ લેબોરેટરી છે અહીંયા. પછી જે કોલ્ડ યુનિટ, 5 માળનું કોલ્ડ યુનિટ બનાવ્યું છે, કોલ્ડ સ્ટોરેજ, એ પણ હું તમને બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં. અને મશીનરી પણ છે ખેડૂત મિત્રો. તો ઘણું બધું છે ખેડૂત મિત્રો. નિધિ કંપની અહીંયા એમનો જે રાજકોટથી 22-23 કિલોમીટર આગળ જે પ્લાન નાખ્યો છે એમને, પહેલો પ્લાન મેટોડા હતો એમનો, તો એના પછી અહીંયા શરૂઆત કરી છે. આપ જોઈ શકો છો ઓર્ગેનિક પ્રોડક્ટો છે ખેડૂત મિત્રો. તો ઓર્ગેનિકમાં પણ નિધિ કંપનીએ ઝંપલાવ્યું છે ખેડૂત મિત્રો, તો આપ જોઈ શકો છો. તો ઘણું બધું. અને આ સ્પ્રે, નિધિએ સ્પ્રે આપ્યું હતું અમને એન્ટર થતાની સાથે જ, પરફ્યુમ આપ્યું હતું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, લગભગ કંપનીએ ઘણી બધી પ્રોડક્ટો ઓર્ગેનિક પણ બહાર પાડી છે ખેડૂત મિત્રો, એવું તમને બતાવવા જઈ રહ્યો છું ખેડૂત મિત્રો. તો આપ જોજો અને પ્રોડક્ટો સારી છે ખેડૂત મિત્રો. તો તમને પણ કોઈ નિધિની પ્રોડક્ટો લેવાનું કે તો લેજો ખેડૂત મિત્રો. સારામાં સારી પ્રોડક્ટો છે ખેડૂત મિત્રો, જેમાં ગ્રેન્યુઅલ્સ પણ એમને બહાર પાડે છે ખેડૂત મિત્રો, અને દવાઓ પણ બહાર પાડે છે ખેડૂત મિત્રો, અને ઓર્ગેનિક દવાઓ છે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો નિધિ સીડ્સ, નિધિ ઓર્ગેનિક કરીને વેદાર્શન કરીને બહાર પાડે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ બધા ગ્રેન્યુઅલ્સ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ પર જો નવા હોય તો તમે ખેડૂત વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.